નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે માધ્યમમાં. અને LOKSABHA ELECTION બે હજાર ચોવીસની મતગણતરી થોડી જ વારમાં શરૂ થવા જઈ રહી છે અને આપણે જાણીશું કે પહેલી સીટ કોણ જીતી રહ્યું છે. જો કે પહેલી સીટ ઓલરેડી એક પાર્ટી જીતી ગઈ છે, ભારતીય જનતા પાર્ટી. સુરત જે બેઠક છે, સુરત બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીએ બિનહરીફ પોતાના ઉમેદવારને જીતાડ્યો. પરિણામે એક બેઠક તો ઓલરેડી ભાજપ પાસે આવી ગઈ છે પાંચસો તેતાલીસમાંથી. હવે જે ગણતરી રહી છે પાંચસો ને બેતાલીસની રહી છે. પાંચસો ને બેતાલીસમાં શું થાય છે જોવાનું રહેશે. પાંચસો ને બેતાલીસ બેઠકોની મતગણતરી થવાની છે. એક બેઠકમાં ઓલરેડી ભારતીય જનતા પાર્ટી જે છે જીતી ગયેલ છે. આપણે આગળ વાત કરીશું આજની મતગણતરીની. પહેલી સીટ કોણ જીતે છે, ક્યાં કઈ પાર્ટી આગળ છે, તમામ બાબતો વિશે વાત કરીશું. આપનું સ્વાગત છે માધ્યમમાં. અને સૌથી પહેલા ઓલરેડી હું તમને એક નાનકડા આંકડા આપી દઉં જે જાણવા જરૂરી છે. એક બેઠક ઓલરેડી જે છે બીજેપી જીતી ગયું છે સુરતની અંદરથી. સુરતની બેઠક જે છે બીજેપી જીતી ગયું છે. સુરતમાં બીજેપીની ઓલરેડી એક જે એમના ઉમેદવાર છે બિનહરીફ જીતી ગયા છે. એટલે ગુજરાતની અંદર માત્ર પચીસ બેઠકોની અંદર જે છે આ મતગણતરી થવાની છે. એની સાથે બીજી એક અગત્યની વસ્તુ, ખાલી ને ખાલી લોકસભા નહીં, એની સાથે આંધ્રપ્રદેશની એકસો ને પંચોતેર બેઠકો માટે, એની જે વિધાનસભાની બેઠકો માટે મતગણતરી થશે. ઓડિશાની એકસો સુડતાલીસ અને પચીસ જગ્યાએ બાય ઇલેક્શન થયેલા છે. પચીસ વિધાનસભા સીટો માટે બાય ઇલેક્શન થયેલા છે. એનું પણ જે છે પરિણામ આજે આવવાનું છે. વાત કરીએ મહત્વના ઉમેદવારોની તો ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાંથી ચૂંટણી લડી રહ્યા છે. એમની સામે રેખાબેન છે. રેખાબેન અને ગેનીબેન ઠાકોરમાં આ જંગ કોણ જીતશે એ જોવાનું રહેશે. બહુ અગત્યનો જંગ છે, કારણ કે અમુક જ બેઠકો ગુજરાતની એવી છે જેની અંદર કોંગ્રેસને ટક્કરમાં માનવામાં આવી રહી છે અને એક બેઠક જો એમાંની કોઈ હોય તો એ બેઠક છે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ટક્કર ધરાવતી બનાસકાંઠાની બેઠક. એની સાથે તમને શું લાગે છે, શું થશે બનાસકાંઠામાં? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બનાસકાંઠામાં શું લાગે છે, આ વખતે ગેનીબેનનો ગજ વાગશે કે પછી રેખાબેન બાજી મારી જશે? આગળ વાત કરીએ આપણે એની બાજુની બેઠક પાટણ બેઠકની. બસ થોડીક જ વારમાં રિઝલ્ટ આવવાની શરૂઆત થઈ જશે. આઠ વાગી ગયા છે. સૌથી પહેલા પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવશે. આપણે ત્યાં પ્રોસિજર હોય છે, આઠ વાગે એટલે સૌથી પહેલા પોસ્ટલ બેલેટના જે મતો હોય એની ગણતરી કરવામાં આવે છે. પોસ્ટલ બેલેટની અંદર પણ જો વાત કરીએ તો જે સરકારી અધિકારીઓ પોસ્ટલ બેલેટથી મત આપતા હોય છે, એની સાથે આ વખતે તો મીડિયા કર્મીઓને પણ આપવા મંજૂરી આપવામાં આવી હતી, તો મીડિયા કર્મીઓની પણ વાત કરીએ, એ પણ જે મત આપતા હોય છે. આવી રીતે જે બીજા અમુક જે વૃદ્ધો છે એમના પણ મતો આ વખતે પોસ્ટલ બેલેટથી લેવામાં આવ્યા છે. તો આવી ઘણી બધી વસ્તુઓ જે છે, ઘણા જે મતો છે એની ગણતરી શરૂ થશે. થોડીક જ વારની અંદર આપણી પાસે આંકડા આવવાના શરૂ થઈ જશે અને આપણે જાણીશું આંકડા અને આપણે જાણીશું કે કઈ જગ્યાએ કઈ પાર્ટી આગળ છે, કઈ જગ્યાએ કઈ પાર્ટી પાછળ છે. એક બેઠક ઓલરેડી ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ છે, બીજી બેઠકો આવવાની બાકી છે. આપણે વારાફરતી વારાફરતી જે છે વોટિંગ થોડીક જ સમયમાં, આપણે લાઈવ તમે મારી સાથે જોડાયેલા રહેજો, થોડાક જ સમયની અંદર નવા આંકડાઓ આવવાની શરૂઆત થઈ જશે.
ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી બધાની નજરો અહીંયા છે, બધાના શ્વાસ અદ્ધર થયેલા છે. કઈ પાર્ટી આજે ઇલેક્શન જીતશે, કઈ પાર્ટી બાજી મારશે, આ તમામ વસ્તુઓ જોવાની રહેશે આજની આ મતગણતરીની અંદર. તો મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે, આઠ વાગ્યા છે. સૌથી પહેલા બેલેટ ખુલ્યા હશે, સૌથી પહેલા બેલેટ ખુલશે, જેની અંદર બેલેટની ગણતરી થશે અને ત્યારબાદ એના ટ્રેન્ડ આવવાના શરૂ થશે. શરૂઆતમાં ટ્રેન્ડ આવશે, ત્યારબાદ વિનર ઘોષિત જાહેર કરવામાં આવશે. તમને શું લાગે છે, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીતી શકે છે કે નહીં અને પાટણમાં ચંદનજી ઠાકોર જીતી શકે છે કે નહીં? ભરૂચની બેઠક ખૂબ ચર્ચાસ્પદ બેઠક, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, એમની સામે ભાજપના છ વખતના સાંસદ મનસુખ વસાવા ચૂંટણી લડી રહ્યા છે. સો મનસુખ બાબા સાતમી વાર જીતશે, સાતમી વાર સંસદમાં જશે કે ચૈતર વસાવા એક નવો આદિવાસી ચહેરો દિલ્હીના દરબારમાં જશે? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું લાગે છે, ગેનીબેન ઠાકોર જીતી શકશે ખરી આ વખતે? ગેનીબેન ઠાકોર આ વખતે બનાસકાંઠામાંથી જીતી શકશે? પાટણમાંથી ચંદનજી ઠાકોર પોતાનું ખાતું ખોલાવી શકશે? સિદ્ધપુરમાં પોતે વિધાનસભામાં હાર્યા હતા, પરંતુ શું એ જીતી શકશે ખરી આ વખતે? શું લાગી રહ્યું છે તમને? ધીરે ધીરે આગળ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જેમ જેમ અપડેટ્સ આવતી જશે એમ એમ હું તમને અપડેટ્સ આપતો જઈશ. પાંચસો ને તેતાલીસ બેઠકોમાંથી પાંચસો ને બેતાલીસ બેઠકોમાં મતગણતરી થઈ ગઈ છે. એક બેઠક ઓલરેડી ભાજપ જીતી ચૂક્યું છે. પહેલી બેઠક સુરતની બેઠક, સુરતમાં ભારતીય જનતા પાર્ટી બિન હરીફ છે. સુરતમાં ભાજપ જે છે ઓલરેડી જીતી ચૂક્યું છે અને ધીરે ધીરે મતોની મતોના આંકડા આવવાની શરૂઆત થઈ જશે. તમારું શું માનવું છે એ કહેવાનું ભૂલતા નહીં. બનાસકાંઠામાં ગેનીબેન જીતી શકે એમ છે કે નહીં? આણંદની એક બેઠક ખૂબ ચર્ચાસ્પદ બેઠક છે, કારણ કે આણંદની બેઠકની જો વાત કરીએ તો આણંદની બેઠક એક એવી બેઠક છે જ્યાં આગળ ટક્કર લાગી શકે છે. ગુજરાતની અંદર વાત કરીએ તો, કારણ કે આ વખતે તમે બધા જાણો છો ગુજરાતની અંદર ક્ષત્રિય આંદોલન થયું, પુરુષોત્તમ રૂપાલાની એક સીટ છે. આમ તો પુરુષોત્તમ રૂપાલાની સીટ એને સેફ સીટ માનવામાં આવે છે, પરંતુ મહત્વનું એ છે કે શું થશે આની અંદર, શું કઈ રીતના આંકડાઓ આગળ પાછળ થઈ શકે છે. આપણે ખાસ તો ગુજરાતની વાત કરીશું. ગુજરાતમાં એક બેઠક ઓલરેડી જે છે જીતી ચૂક્યું છે ભારતીય જનતા પાર્ટી, બીજેપી જીતી ચૂક્યું છે. હવે મહત્વનું એ છે કે આગળ શું થશે. તમને શું લાગે છે, ગુજરાત કઈ કઈ બેઠકો ઉપર ટક્કર જોવા મળી રહી છે મતગણતરીમાં? થોડાક જ સમયમાં આંકડાઓ આવવાની શરૂઆત થઈ જશે. કઈ બેઠકોની અંદર ટક્કર આપણને જોવા મળી રહી છે? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે સાથે સાથે ડિસ્કશન પણ કરતા રહીશું, કઈ બેઠકોમાં કોણ આગળ છે, ક્યાં શું ચાલી રહ્યું છે, તમામ વિશે વાત કરીશું આપણે. ગુજરાતની તો આપણે ખાસ વાત કરવાની છે, કારણ કે ગુજરાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું હોમ ગ્રાઉન્ડ, અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હોમ ગ્રાઉન્ડની અંદર જો કોઈ સેંધ મારી જાય તો બહુ મોટી વાત કહેવાય. એટલા માટે થઈને એ પણ આપણે જોવાનું રહેશે કે શું ગુજરાતની પચીસે પચીસ અકબંધ રહે છે, કારણ કે ક્ષત્રિય આંદોલન થયું અને પોસિબિલિટી એવી છે કે જો ગુજરાતની બેઠકોમાંથી એક પણ બેઠક ગઈ તો સી આર પાટીલ, નામ સાંભળ્યું છે, નવસારીમાંથી ચૂંટણી લડી રહ્યા છે અને પૂરતી શક્યતાઓ છે કે નવસારીમાંથી પોતે જીતશે પણ ખરા અને નવસારીમાંથી પોતે જીતીને સંસદમાં જઈ શકે છે. જો ગુજરાતનો સ્ટ્રાઇક રેટ હંડ્રેડ પર્સન્ટનો રહ્યો, પચીસમાંથી પચીસ રહ્યો, તો લગભગ એવું માનવામાં આવે છે, પોલિટિકલ પંડિતો એવું માને છે કે સી આર પાટીલને મંત્રી બનાવવામાં આવી શકે છે. પણ જો આનાથી ઉલટું થયું તો ડિમોશન પણ મળી શકે છે, કારણ કે તાજેતરમાં ગુજરાતમાં જે ઘટનાઓ થઈ છે, તાજેતરની અંદર ગુજરાતની અંદર જે દુર્ઘટનાઓ થઈ અને એની અંદર જે પાર્ટીનું નામ ખરડાયું છે, એની સાથે બીજી એવી ઘણી બધી ઘટનાઓ થઈ છે. ભલે બીજેપીએ કોન્સ્ટન્ટ વિન પર્સન્ટેજ જાળવી રાખ્યો હોય, એની સાથે એક ચર્ચાનો વિષય છે જે ઘણા લોકો એને ઇગ્નોર કરી રહ્યા છે, એ છે જે વિધાનસભાની બેઠકોમાં બાય ઇલેક્શન થઈ રહ્યું છે. એવું મનાઈ રહ્યું છે કે કદાચ માણાવદરની જે બેઠક છે, માણાવદરની બેઠકની અંદર કોંગ્રેસ જીતી શકે છે. સો પોસિબિલિટીઝ છે કે માણાવદરની બેઠકમાં કોંગ્રેસ જીતી શકે છે. આવી ઘણી બધી પોસિબિલિટીઝ જો અને તો છે, અને એની સાથે આપણે ધીરે ધીરે અપડેટ્સ મેળવતા રહીશું. શું અપડેટ છે અત્યારે એના વિશે પણ વાત કરતા રહીશું. તો બસ થોડીક જ વારની અંદર આંકડા આવવાની શરૂઆત થઈ જશે અને આપણને જાણવા મળશે કે કોણ આગળ છે, કોણ પાછળ છે. આ તમામ પરિણામો આપણે જાણીશું. શું આ વખતે ચારસો પારનો જે નારો આપવામાં આવ્યો હતો એ ચારસો પારનો નારો પોસિબલ છે કે નહીં? ઘણા લોકો કહી રહ્યા છે કે ચારસો પાર તો પોસિબલ નથી, પરંતુ ચારસો પારની સાથે એક પોસિબિલિટીઝ એ છે કે બીજેપી ગવર્મેન્ટ બનાવે પણ પહેલા જેટલી સીટો ના આવે. તો જોવા જેવું એ રહેશે કે શું થઈ શકે છે, શું થશે, શું રિઝલ્ટમાં શું રહેશે, જોવા જેવું રહેશે. તમને શું લાગે છે? ફરી પાછો ચારસો પાર, અબકી બાર ચારસો પાર, તીસરી બાર મોદી સરકાર. મોટા ભાગના એક્ઝિટ પોલના જે પરિણામો આવ્યા એવું કહી રહ્યા છે કે યસ, તીસરી બાર ચારસો પાર. તો આંકડાવાની શરૂઆત થઈ ગઈ છે. વાત કરીશું આપણે ધીરે ધીરે અપડેટ્સ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઓગણચાલીસ બેઠકોમાં અપડેટ આવી ગઈ છે, જેમાંથી અઠ્યાવીસમાં એનડીએ આગળ છે, અગિયારમાં ઇન્ડિયા ગઠબંધન આગળ છે. અપડેટ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઇમ્પોર્ટન્ટ અપડેટ, અડતાલીસ બેઠકોમાંથી છત્રીસમાં એનડીએ, બાર બેઠકોમાં ઇન્ડિયા ગઠબંધન આગળ છે. હરિયાણામાં એક, કોંગ્રેસમાં એક બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન અને એનડીએ આગળ છે. ધીરે ધીરે અપડેટ્સ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. આપણે ઓફિશિયલ ડેટા પણ જોતા રહીશું. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ઉપર જે ડેટા આવે છે, ચોપન બેઠકો પર અપડેટ આવી ગઈ છે. ચોપન બેઠકોમાં જો વાત કરીએ તો ઓગણચાલીસ બેઠકો પર એનડીએ અને અગિયાર પંદર બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. ઝારખંડની બે બેઠકો, મધ્યપ્રદેશમાં ત્રણ ઉપર બીજેપી આગળ છે. મધ્યપ્રદેશની અંદર ત્રણ જે કંગના રનૌત મંડીમાંથી લડી રહ્યા છે, કંગના રનૌત આગળ છે, વિક્રમાદિત્ય સિંહ મંડીમાં પાછળ છે. બીજેપીમાં વાત કરીએ તો રાજસ્થાન બીજેપીમાં બે બેઠકો ઉપર આગળ જોવા મળી રહી છે. અપડેટ આવી રહી છે પ્રમાણે ચોપનમાંથી ઓગણચાલીસ બેઠકો ઉપર એનડીએ આગળ છે, પંદર બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે.
ડિમ્પલ યાદવ મૈનપુરીમાંથી લડી રહ્યા છે, અખિલેશ યાદવના પત્ની, એ આગળ છે. એચડી કુમારસ્વામી જે લડી રહ્યા છે જેડીએસ માંથી, એનડીએ ગઠબંધનમાંથી છે, એ અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. વાત કરીએ નીતિન ગડકરી નાગપુરમાંથી આગળ છે. ચંડીગઢની એક સીટની અંદર વાત કરીએ, ચૂંટણી થઈ રહી છે જેની અંદર બીજેપી અને કોંગ્રેસ લડી રહ્યું છે. આમ આદમી પાર્ટી ઇલેક્શન નથી લડી રહ્યું ચંડીગઢની અંદર. પંજાબમાં ત્રણ બેઠકો ઉપર અત્યારે કોંગ્રેસ આગળ છે. કંગના રનૌત આગળ છે, ઉજ્જૈનમાંથી બીજેપીના ઉમેદવાર આગળ છે. લોકસભાના અંદર વાત કરીએ ચોસઠ માંથી અડસઠ ની વાત કરીએ, ચોસઠ ની અડસઠ બેઠકોની અંદર છેતાલીસ ઉપર એનડીએ, વીસ ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ જોવા મળી રહ્યું છે. એનડીએ ગઠબંધન આંધ્રપ્રદેશમાં સપાટો બોલાવી શકે છે, ચાર બેઠકો ઉપર આગળ છે આંધ્રપ્રદેશની અંદર. આંધ્રપ્રદેશમાં જોવા જેવું રહેશે કે આ વખતે કોણ સરકાર બનાવે છે, કોણ આગળ છે, કોણ પાછળ છે, જોવાનું રહેશે. બાય ઇલેક્શનનું પણ જે છે મતગણતરી થવાની છે. અલગ અલગ જગ્યાએ જે છે અત્યારે વોટિંગ ચાલુ છે. ઓડિશાની અંદર પણ વોટિંગ ચાલુ છે. એકોતેર માંથી અડતાલીસ બેઠકો ઉપર એનડીએ આગળ છે, બાવીસ બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ જોવા મળી રહ્યું છે. જી હા, ઇમ્પોર્ટન્ટ અપડેટની વાત કરીએ, રિઝલ્ટ આવવાની શરૂઆત થઈ ગઈ છે. આણંદમાંથી મિતેશ પટેલ જે છે લડી રહ્યા છે. એટલે અલગ અલગ બેઠકો પર અલગ અલગ, આપણે ગુજરાતની ખાસ વાત કરીશું, ગુજરાતમાં કઈ બેઠક ઉપર કોણ આગળ છે એ જાણવાનું છે આપણે. પણ શરૂઆત અત્યારે થઈ ગઈ છે. ટોટલ આખા ભારતની વાત કરીએ, સત્યાસી માંથી સાહીઠ બેઠકો ઉપર એનડીએ, જ્યારે ઇન્ડિયા ગઠબંધન પચીસ અને અન્ય બે બેઠકો ઉપર આગળ છે. કાશ્મીરમાં વાત કરીએ, ઉમર અબ્દુલ્લા પાછળ ચાલી રહ્યા છે. ઉમર અબ્દુલ્લાની વાત કરીએ તો શેખ અબ્દુલ્લા, એમના પિતા ફારૂક અબ્દુલ્લા, એમના સોરી શેખ અબ્દુલ્લા દાદા, પિતા ફારૂક અબ્દુલ્લા અને ઉમર અબ્દુલ્લા પોતે. દિલ્હીની અંદર વાત કરીએ, દિલ્હીમાં બે બેઠકો પર બીજેપી આગળ ચાલી રહ્યું છે. છેલ્લી બે ટર્મથી બે ટર્મથી જે ઇલેક્શન થઈ રહ્યા છે એની અંદર વાત કરીએ તો કન્ટિન્યુઅસલી ટ્રેન્ડ કરી રહ્યું છે, કન્ટિન્યુઅસલી જે છે બીજેપી આગળ છે, આગળ જોવા મળી રહ્યું છે દિલ્હીની અંદર. તો હવે જોવા જેવું રહેશે કે ક્યાં કોણ આગળ જઈ શકે છે, ક્યાં કોણ પાછળ જઈ શકે છે. બિહારમાં ચાર ઉપર એનડીએ, એકમાં ઇન્ડિયા ગઠબંધન આપણને આગળ જોવા મળી રહ્યું છે. નવ્વાણું બેઠકો ઉપર અત્યારે ક્લિયર થઈ ગયું છે. નવ્વાણું માંથી બોતેર બેઠક ઉપર, સેવન્ટી ટુ બેઠકો ઉપર જે છે અત્યારે એનડીએ ગઠબંધન આગળ છે, જ્યારે સત્યાવીસ ઉપર ઇન્ડિયા અને ત્રણ બેઠકો ઉપર અન્ય પાર્ટીઓ આગળ છે. પાટણમાંથી ચંદનજી ઠાકોર આગળ જોવા મળી રહ્યા છે. આપણે વાત કરીએ મહત્વની, આપણે ગુજરાતની વાત કરવાની છે. પાટણમાંથી ચંદનજી ઠાકોર આગળ જોવા મળી રહ્યા છે. એક ઇમ્પોર્ટન્ટ અપડેટ છે, પાટણ બેઠકમાંથી ચંદનજી ઠાકોર અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. મેં પહેલાથી કહ્યું હતું, પહેલા દિવસથી હું કહી રહ્યો છું કે પાટણ બેઠક ઉપર નજર રાખજો, પાટણ બેઠક ઉપર નજર રાખવાની ખાસ જરૂર છે. પાટણ બેઠકની અંદર ચંદનજી રાઠોડ, ચંદનજી ઠાકોર આગળ જોવા મળી રહ્યા છે. સાથે સાથે હું તમને અપડેટ આપતો રહીશ ધીરે ધીરે. લોકસભાની ચૂંટણીનું જે મતગણતરી થઈ રહી છે, ભાજપની અંદર એક બેઠક ઉપર અત્યારે ગુજરાતમાં ભાજપ આગળ ચાલી રહ્યું છે, જ્યારે ચંદનજી ઠાકોર અત્યારે આગળ ચાલી રહ્યા છે પાટણની અંદરથી. અરુણ ગોવિલ પણ જે છે આગળ ચાલી રહ્યા છે.
ગુજરાતમાં વાત કરીએ, ગુજરાતની અંદર કઈ બેઠકો પર કોણ આગળ ચાલી રહ્યું છે? છવ્વીસ બેઠકો સાથે બીજી કેટલીક બેઠકો પર વિધાનસભાનું બાય ઇલેક્શન પણ જે છે થઈ રહ્યું છે. આપણે વાત કરીશું ગુજરાતની છવ્વીસ બેઠકોની. ગુજરાતની છવ્વીસ બેઠકો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ક્યાં કોણ આગળ જશે અને ક્યાં કોણ પાછળ જશે એની વાત કરીએ. સો ઘણી બધી બેઠકો છે. કંગના રનૌત આગળ ચાલી રહ્યા છે. એકસો અડત્રીસ માંથી પંચાણું બેઠકો પર એનડીએ ગઠબંધન, જ્યારે ચાલીસ ઉપર ઇન્ડિયા ગઠબંધન. પંચમહાલથી ભાજપના રાજપાલસિંહ આગળ ચાલી રહ્યા છે. જામનગરથી પૂનમબેન માડમ આગળ છે. આપણે ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં કોણ આગળ કોણ પાછળ છે? પંચમહાલથી ભાજપના રાજપાલસિંહ અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. અસદુદ્દીન ઓવૈસી હૈદરાબાદથી લડે છે. કે અન્નામલઈ જે તમિલનાડુથી ચૂંટણી લડી રહ્યા છે. પૂનમબેન માડમ અત્યારે આગળ ચાલી રહ્યા છે. મહત્વની વસ્તુ છે, મહત્વની બેઠકો પર નજર નાખવાની છે આપણે. કઈ બેઠક ઉપર શું ચાલી રહ્યું છે, કઈ બેઠક ઉપર કોણ આગળ છે. રિઝલ્ટ અપડેટ થતા રહેશે, રિઝલ્ટ અપડેટ થતા રહેશે, હું તમને અપડેટ આપતો રહીશ. અત્યારે પોસ્ટલ બેલેટની ગણતરી ચાલુ છે. પંચમહાલથી ભાજપના રાજપાલ સિંહ અત્યારે આગળ છે. તો જે પ્રમાણે અપડેટ આવી રહી છે એ પ્રમાણે અપડેટમાં વાત કરીએ તો પંચમહાલથી રાયબરેલીથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. રાયબરેલીથી લડી રહ્યા છે, ત્યાં સુધી પોતે અમેઠીમાંથી લડતા હતા, અમેઠીમાંથી હાર્યા હતા સ્મૃતિ ઈરાની સામે લાસ્ટ ટર્મ. એની પહેલાની ટર્મમાં સ્મૃતિ ઈરાની હાર્યા હતા. આ વખતે અમેઠી બેઠક એમણે છોડી છે અને રાયબરેલીની જે બેઠક છે જ્યાંથી એમના માતા લડતા હતા એ બેઠક ઉપર હવે ચૂંટણી લડી રહ્યા છે રાહુલ ગાંધી. તો જોવા જેવું રહેશે કઈ બેઠક ઉપરથી કોણ જીતે છે, ક્યાંથી કોણ આગળ છે. પુરુષોત્તમ રૂપાલા આગળ છે રાજકોટ બેઠક ઉપરથી. ખૂબ વિરોધ થયો હતો પરસોત્તમ રૂપાલાનો. પરસોત્તમ રૂપાલા આગળ છે રાજકોટ બેઠક ઉપરથી. પરસોત્તમ રૂપાલાની વાત કરીએ, ખૂબ વિરોધ થયો હતો પરસોત્તમ રૂપાલાનો જ્યારે એમણે ક્ષત્રિય સમાજ વિરુદ્ધમાં એક નિવેદન આપ્યું હતું. કેટલી વાર માફી માંગી હતી, ક્ષત્રિય સમાજે માંગ કરી હતી કે એમની ટિકિટ રદ કરવામાં આવે, પણ ટિકિટ રદ થઈ નહોતી. અને અત્યારની જે અપડેટ આવી રહી છે એ પ્રમાણે નાગપુરથી નીતિન ગડકરી, રાયબરેલીથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. એકસો ને અઠ્ઠાવન બેઠકોની અપડેટ આવી ગઈ છે. એમાંથી એકસો ને ચૌદ બેઠકો પર એનડીએ, ઓગણચાલીસ ઉપર ઇન્ડિયા ગઠબંધન, જ્યારે અન્ય પાંચ બેઠકો ઉપર આગળ છે. બિહારમાં એનડીએ લીડ કરી રહ્યું છે છ બેઠકોથી, ઇન્ડિયા ગઠબંધન બે બેઠકો. મધ્યપ્રદેશની વાત કરીએ તો સાત બેઠકોની અંદર સાત બેઠકોમાંથી જે બીજેપી લીડ કરી રહ્યું છે, સ્મૃતિ ઈરાની આગળ છે અમેઠીમાંથી. એનડીએ ચાર બેઠકો ઉપર આંધ્રપ્રદેશમાં, જ્યારે એક બેઠક ઉપર વાયએસઆર સીપી જે છે આગળ જોવા મળી રહ્યું છે. મહત્વની અપડેટ્સ હું તમને આપતો રહીશ, તમે જોડાયેલા રહેજો માધ્યમ સાથે. આપણે ઓફિશિયલ ડેટા પર ચેક કરતા રહીશું, ક્યાં શું ડેટા છે, ક્યાં શું આંકડા આપી રહ્યા છે એના વિશે પણ આપણે વાત કરતા રહીશું. બાય ઇલેક્શનની અંદર પણ કાઉન્ટિંગ ચાલુ છે અત્યારે.
વિજાપુર, પોરબંદર, માણાવદર અલગ અલગ બેઠક ઉપર કાઉન્ટિંગ ચાલુ છે. આપણે એના વિશે પણ અપડેટ મેળવતા રહીશું. દરેક જગ્યાએ કાઉન્ટિંગ પ્રોસેસમાં છે. કુલ કેટલી બેઠકો છે? કુલ જે પચીસ બેઠકો છે આખા ભારતની અંદર વિધાનસભાના બાય ઇલેક્શન થઈ રહ્યા છે. ગુજરાતમાં વિજાપુર, પોરબંદર, માણાવદર, ખંભાત, વાઘોડિયા બેઠકો ઉપર જશે ઇલેક્શન થઈ રહ્યા છે. બિહારની અગિયાર બેઠક ઉપર, હરિયાણાની કરનાલ, ધર્મશાળાની હિમાચલ પ્રદેશ, ગાગરેટની હિમાચલ, બારસાની હિમાચલ, સુજાનપુરની હિમાચલની સુજાનપુર, હિમાચલમાં લાહોલ સ્પીતિ, હિમાચલમાંથી કુટલેહર, ઝારખંડમાંથી ગાંડે, કર્ણાટકમાંથી શોરાપુર, આ બધી બેઠકો પર બાય ઇલેક્શન અત્યારે ચાલી રહ્યા છે. સાથે આપણે વાત કરીશું ગુજરાતની અંદર. ગુજરાતમાં અત્યારે શું હાલચાલ છે? તો પુરુષોત્તમ રૂપાલા આગળ છે. રાહુલ ગાંધી પોતાની બંને બેઠકોમાંથી આગળ છે. પુરુષોત્તમ રૂપાલા આગળ છે. દિલ્હીની સાતેય બેઠકો પર અત્યારે ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે. ઇલેક્શનની અપડેટ્સ આવી રહી છે, પળે પળની અપડેટ્સ અત્યારે આપણને જોવા મળી મળી રહી છે. બીજેપી એક બેઠક ઉપર આગળ જોવા મળી રહી છે. તમને જણાવી દઉં કે અત્યાર સુધી જે અપડેટ છે એ અલગ અલગ અપડેટ રિપોર્ટર્સ દ્વારા જે આપવામાં આવે છે અપડેટ્સ છે. લોકસભાની એકસો ને ચોરાણું બેઠકોનું પરિણામ રૂઝાન આવી ગયા છે એકસો પંચાણુંના, જેમાંથી એકસો ને છત્રીસ ઉપર ભારતીય જનતા પાર્ટી, જ્યારે બાવન ઉપર ઇન્ડિયા ગઠબંધન, જ્યારે સાત ઉપર અન્ય ઉમેદવારો આગળ જોવા મળી રહ્યા છે. તો ફરીથી હું તમને થોડી વારમાં મળીશ બીજા નવા આંકડાઓ સાથે. ગુજરાતની અંદર શું છે, ગુજરાતમાં કોણ આગળ છે, કોણ પાછળ છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર આગળ ચાલી રહ્યા છે. બિગ બ્રેકિંગ જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા બેઠકમાંથી ગેનીબેન ઠાકોર આગળ જોવા મળી રહ્યા છે. મોટા અપડેટ છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનું નામ ચર્ચાતું હતું અને એવું માનવામાં આવતું હતું કે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીતી શકે છે. ગેનીબેન ઠાકોર અત્યારે આગળ ચાલી રહ્યા છે. શક્યતાઓ રહેલી છે, કદાચ બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીતી શકે છે. ગેનીબેન ઠાકોરની જીતવાની શક્યતાઓ રહેલી છે બનાસકાંઠાની અંદર. એવું માનવામાં આવે છે કે ઠાકોર સમાજને કેટલા વર્ષો પછી બનાસકાંઠાની અંદર આ ટિકિટ મળી છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જે છે અત્યારે આગળ ચાલી રહ્યા છે. બનાસકાંઠાની અંદર વાત કરીએ, ગેનીબેન ઠાકોર આગળ ચાલી રહ્યા છે, ત્યારે રાજનાથસિંહ આગળ છે, રાહુલ ગાંધી અત્યારે આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની અંદર સાત બેઠકો ઉપર જે છે એનડીએ, જ્યારે એક બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. જે ગેનીબેન ઠાકોરની આપણે વાત કરીએ, ગેનીબેન ઠાકોર અત્યારે આગળ ચાલી રહ્યા છે આપણે વાત કરીએ તો. અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના વાત કરીએ તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના ડેટા જ્યારે એનું એસી જે પણ જગ્યાએ ફોર્મ ટ્વેન્ટી જ્યારે આવે ત્યારે એના પછી જ જાહેર કરવામાં આવતા હોય છે. તો ઓફિશિયલ જે ડેટા છે એની વાત કરીએ, ટોટલ નંબર્સની વાત કરીએ તો બસો સત્યાવીસ બેઠકોમાંથી એકસો સત્તાવન ઉપર એનડીએ, બાસઠ ઉપર ઇન્ડિયા ગઠબંધન, જ્યારે અન્ય આઠ બેઠકો ઉપર આગળ ચાલી રહ્યું છે. થોડી વાર એને ફરી પાછું હું તમને મળીશ આવી જ નવી અપડેટ સાથે. ત્યાં સુધી જોતા રહો માધ્યમ પળે પળની અપડેટ માટે.